નમસ્તે મિત્રો, અમારી ચેનલ જ્યોતિષ રાજમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચના રોજ થવા જઈ રહ્યું છે. આ બે રાશિઓનું ભાગ્ય ચમકશે. આ બે રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ઇતિહાસમાં પહેલીવાર એકસો એંસી વર્ષ પછી આવો સંયોગ બની રહ્યો છે, જેમાં શનિવારે એટલે કે ઓગણત્રીસ માર્ચે થનારું સૂર્યગ્રહણથી આ બે રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. તે બે રાશિઓને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય મળશે. બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ બે રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે, પરંતુ તેમના જીવનમાં અપાર ખુશીઓ પણ મળશે. આ સૂર્યગ્રહણ પછી આ બે રાશિઓના જીવનમાં પૈસાનો વરસાદ થશે. તેમનું જીવન ઓગણત્રીસ માર્ચથી પલટાઈ જશે. ખુશીઓની લહેરો આવશે. તેમના પરિવારને માતાજીના ખાસ આશીર્વાદ મળશે. તેમના જીવનમાં પૈસા આવવાના બધા રસ્તાઓ બદલાઈ જશે. તેમના થશે. તેમના જીવનમાં પૈસા આવવાના બધા રસ્તાઓ બદલાઈ જશે. તેમના જીવનમાં આવનારા પૈસામાં વધારો થશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ સૂર્યગ્રહણ પછી આ બે રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. આ વિડિયોમાં અમે તમને ઓગણત્રીસ માર્ચે પડનાર સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને કયા સમયે સમાપ્ત થશે તેની માહિતી આપીશું. સૂર્યગ્રહણ દરમિયાન બધી રાશિના લોકો કયા ઉપાયો કરી શકે છે? જો તમે jyotish shastra અનુસાર આ ઉપાયો કરશો તો તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળશે જ, પરંતુ તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય પણ મેળવી શકો છો. તો આ વિડિયોમાં અમ તેમન જણાવાશું કે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ કઈ ભૂલો ન કરવી જોઈએ, કારણ કે જો તમે આ ભૂલો જાણી જોઈને કે અજાણતા કરશો તો તમને દુઃખ, સમસ્યાઓ, ગરીબી, કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો છે કે પછી તમને જે પણ સમસ્યા હશે, જો તમે jyotish shastra અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તમને તે ઉપાયનો ચોક્કસ લાભ મળશે અને તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ મુક્તિ મળશે.
મિત્રો, તમને આજના વિડીયોમાં એક પછી એક તે બધી માહિતી જણાવીશું. મિત્રો, તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે, જેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે મળવાના છે. તો જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો ભગવાન સૂર્યદેવજીની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બને અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. તો મિત્રો, સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન ચોક્કસ લખો. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ સામાન્ય સૂર્યગ્રહણ નહીં પણ મહાસૂર્યગ્રહણ હશે, જે ઓગણત્રીસ માર્ચ ચૈત્ર શનિ અમાવસ્યાના રોજ થવાનું છે. જ્યારે આવું ગ્રહણ થાય છે ત્યારે સૂર્યપ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આ સમય દરમિયાન સૂર્ય સંપૂર્ણપણે દેખાતો બંધ થઈ જાય છે, જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન બધી દૈવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. જો આપણે આ વર્ષના પહેલા સૂર્યગ્રહણ વિશે વાત કરીએ તો તે અઠ્યાવીસ માર્ચે થવાનું છે. સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે બે બે ઓ શરૂ થશે અને સાંજે છ સમાપ્ત થશે. ઓગણત્રીસ માર્ચના રોજ સૂર્યગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, યુરોપના ઉત્તર પૂર્વ ભાગ અને ઉત્તર રશિયામાંથી દેખાશે. તે Canada, Portugal, Spain, Ireland, France, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયામાંથી દેખાશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના હોવાથી આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ જશે નહીં. આ હોવાથી આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ જશે નહીં. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ લાભ થશે. મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે, જેની સીધી અને આડકતરી અસર હંમેશા વ્યક્તિના ભાગ્ય પર પડે છે અને આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ આ બે રાશિના લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે.
મિત્રો, આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરી શકો છો. જો તમે સૂર્યગ્રહણ દરમિયાન આ ઉપાય કરશો તો તમને લાભ થશે, તમને ચોક્કસ તેનો ફાયદો મળશે. મિત્રો, તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, જ્યાં સુધી સૂર્યગ્રહણ રહેશે ત્યાં સુધી ખાસ ધ્યાન રાખો કે તમે લોકો ઘરે ખોરાક રાંધશો નહીં કે ખોરાક ખાશો નહીં, કારણ કે શાસ્ત્રોમાં આ વાતની સખત મનાઈ છે. બીજી વાત એ છે કે ઘરની બધી સ્ત્રીઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. જ્યાં સુધી સૂર્યગ્રહણના સમયગાળા રહેશે ત્યાં સુધી વાળમાં કાંસકો ન વાપરો અને ભૂલથી પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, નહીં તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે. અને જો તમે પરિણીત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભલથી પણ શારીરિક સંબંધો ન બનાવો, નહીં તો તેમન તમને અનેક પ્રકારની ખામીઓનો સામનો કરવો પડી શકે છે. પહેલો ઉપાય જુઓ જે તમને દેવા મુક્તિનો મહાન ઉપાય છે. મિત્રો, ધારો કે તમે લોન લીધી છે જે તમે પરત કરી શકતા નથી. તમે નાણાકીય સંકટને કારણે આર્થિક મુશ્કેલીમાં કસાઈ ગયા છો. તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તેમાં આ વાતને લઈને ખૂબ ચિંતિત છો, તો સૂર્યગ્રહણ શરૂ થતાં જ તે સમય દરમિયાન તમારે એક કપડું લઈને તમારા જમણા હાથે તે લાલ કપડામાં મુઠ્ઠીભર લવિંગ નાખવી પડશે. આ કપડાની પોટલી તમારા ઘરના મંદિરમાં રાખો. બીજા દિવસે તમારે આ પોટલી લઈને કોઈપણ મંદિરની બહાર બેઠેલા સાધુને દાન કરવાની રહેશે. જો તમે આ ઉપાય કરો છો તો તમારામાં કોઈ એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા, તે ખામી આપમેળે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં તમારી આર્થિક મુશ્કેલીઓમાંથી ચોક્કસ રાહત મળશે. આગામી ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય સૂર્યગ્રહણ દરમિયાન કરવામાં આવે છે. પછી જો બહારના લોકો તમારા ઘરના લોકોને કાલી વિદ્યા વિદ્યા બંધન કરાવવાનો પ્રયાસ કરે છે તો તેની અસર તમારા ઘરના લોકો પર ન પડે તે માટે ફક્ત એક કામ કરો. આ સૂર્યગ્રહણના દિવસે એક નારિયેળ ખરીદો. સૂર્યગ્રહણ શરૂ થતાની સાથે જ તમારે ઘરના દરેક સભ્યના કપાળે તે નારિયેળને સ્પર્શ કરવો પડશે અને આ નારિયેળને ઘરના પૂજાઘરમાં રાખવું નારિયેળને ઘરના પૂજાઘરમાં રાખવું પડશે.
બીજા દિવસે તમારે આ નારિયેળ લઈને કોઈપણ મંદિરના પૂજારીને દાન કરવું પડશે. જો તમે ફક્ત આ ઉપાય કરો છો, તો આખા વર્ષ દરમિયાન કોઈ પણ વ્યક્તિ તમારા ઘરમાં જે કંઈ કરવાનો પ્રયાસ કરે છે, તેનો તમારા ઘર પર ક્યારે કોઈ પ્રભાવ પડશે નહીં. મિત્રો, હવે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં આ સૂર્યગ્રહણથી ધન્યતા આવશે? આ પછી તે સંપૂર્ણપણે બદલાઈ જશે. ચાલો તમને એક પછી એક જણાવીએ. નંબર એક, karkrashi. karkrashi લોકોને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારા કામ પ્રત્યે તમારો આત્મવિશ્વાસ વધશે એટલું જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણી વૃદ્ધિ જોવા મળશે. તમારા જીવનસાથી દ્વારા મોટી નાણાકીય સહાય મળી રહી છે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તા ખુલશે. karkrashi જાતકો માટે ઓગણત્રીસ માર્ચે થનારા સૂર્યગ્રહણનો ખાસ મહત્વ રહેશે. આ ગ્રહણ તેમના જીવનમાં નવા ફેરફારો અને સકારાત્મક પરિવર્તનો લાવશે. karkrashi લોકો ઉર્જાશીલતા અને ઉત્સાહ માટે જાણીતા હોય છે અને આ સમયગાળા દરમિયાન તેઓ પોતાની શક્તિ અને સમર્થતાને વધુ મજબૂત બનાવવા માટે પ્રેરિત થશે. આ ગ્રહણ karkrashi લોકો માટે કાર્યક્ષેત્રમાં સફળતા, નવા પ્રોજેક્ટમાં પ્રગતિ અને લાંબા સમયથી અટકેલા કામોમાં ગતિ લાવશે. ખાસ કરીને ગ્રહણની અસર તેમને તેમના નિર્ણય લેવાની ક્ષમતા વધુ શાર્પ બનાવશે, જેનાથી તેઓ પોતાના લક્ષ્યો સરળતાથી હાંસલ કરી શકશે. karkrashi જાતકો માટે આ સમય વ્યવસાયિક વિકાસ માટે અનુકૂળ સાબિત થશે. નોકરીમાં નવી તક મળી શકે છે અથવા બિઝનેસમાં નવી સહકારિતાઓ અને વિક્રમશીલ સંધિઓ વિકસિત થઈ શકે છે. નાણાકીય દ્રષ્ટિએ આ સમયગાળો વૃદ્ધિશીલ રહેશે અને નવા રોકાણ માટે પણ આ સમય ઉત્તમ છે. સાથે જ તેઓ પોતાના જીવનમાં લાગતી મહત્વપૂર્ણ સમસ્યાઓને નિરાકરણ તરફ લઈ જઈ શકશે. આ સમય દરમિયાન તેઓને તેમના કુટુંબ અને મિત્રવર્તુળ તરફથી સંપૂર્ણ સહકાર અને પ્રેમ મળશે, જે તેમને વધુ મજબૂત બનાવશે.
જેમ તેમ આ ગ્રહણ નવી તક અને સંભાવનાઓ લાવે છે, તેમ kark રાશિના જાતકો માટે આ સમય આત્મવિશ્વાસ વધારવાનો રહેશે. તેમની આંતરિક શક્તિ અને કર્તવ્યનિષ્ઠા તેમને નવી ઊંચાઈએ લઈ જશે. જો કે, ગ્રહણના સમયે તેમના આરોગ્ય તરફ ખાસ ધ્યાન આપવા અને જીવનશૈલીમાં સાવચેત રહેવું મહત્વનું છે. ગ્રહણ પછીના દિવસોમાં તેમની ઉર્જા અને આકર્ષકતામાં વધારો થશે, જેનાથી તેઓ પોતાના સામાજિક અને વ્યાવસાયિક જીવનમાં વધુ પ્રભાવશાળી બની શકે છે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના જણાવી દઈએ કે તમે કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં જીત મેળવશો. પૈસાના કામમાં તમારી રુચિ વધશે. તમને બજારમાં ફસાયેલા તમારા પૈસા પાછા મળશે. તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો અને ખૂબ આગળ વધશો અને તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. મિથુન રાશિના જાતકો માટે ઓગણત્રીસ માર્ચે થનારા વર્ષના પ્રથમ સૂર્યગ્રહણનો ખાસ મહત્વ છે. આ ગ્રહણ મિથુન રાશિના લોકોને તેમના જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તનો લાવવાની તક આપે છે. મિથુન જાતકોનું સ્વભાવ વૈવિધ્યપૂર્ણ અને સંતુલિત હોય છે અને તેઓ તીવ્ર બુદ્ધિ અને તેજસ્વી વિચારશક્તિ માટે જાણીતા હોય છે. આ ગ્રહણ તેમની શિષ્ટતા અને સર્જનાત્મકતાને આગળ વધારવાનું કામ કરશે. આ સમયગાળામાં મિથુન જાતકો તેમના વ્યવસાયિક ક્ષેત્રમાં નવું પ્રદાન કરશે અને મહત્વપૂર્ણ નિર્ણયોથી તેઓ લાંબા ગાળાની સફળતા હાંસલ કરી શકશે. મિથુન જાતકો માટે આ ગ્રહણ નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે ઉત્તમ સમય છે. જો તેઓ કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હોય, તો આ સમયગાળો તેમના માટે આદર્શ સાબિત થઈ શકે છે. આ ગ્રહણ તેમની વિચારશક્તિને તેજ આપી તેમને તેમના લક્ષ્યો તરફ કેન્દ્રિત બનાવશે. નોકરીમાં નવા પ્રભાવશાળી પ્રોજેક્ટ્સ અથવા પ્રમોશનની શક્યતા છે.
બિઝનેસમાં તેઓ નવી વિકૃતિઓ અથવા સહયોગ માટે તક મેળવી શકે છે, જે તેમની આગામી વૃદ્ધિમાં મહત્વનો ફાળો આપશે. નાણાકીય રીતે પણ આ સમય સકારાત્મક રહેશે અને તેમને નાણાકીય લાભ મળી શકે છે. સૂર્યગ્રહણ મિથુન જાતકોને તેમના જીવનશૈલીમાં નવો બળ અને ઉત્સાહ લાવશે. તેઓ તેમના આરોગ્ય અને માનસિક શાંતિ માટે નવી ટેવો અપનાવી શકે છે, જે તેમના જીવનને વધુ પ્રેરણાદાયક અને આનંદમય બનાવશે. આ સમય દરમિયાન મિથુન જાતકોના સંબંધોમાં મજબૂતી આવશે. તેઓ પોતાના નજીકના મિત્રો અને કુટુંબના સભ્યો સાથે વધુ મજબૂત સંબંધો નિર્માણ કરી શકશે. કોઈ જૂના મિત્ર કે પરિવારના સભ્ય સાથેના જુદા પડેલા સંબંધમાં નવી ઉજાસ આવી શકે છે. મિથુન જાતકો માટે આ ગ્રહણ આત્મવિશ્વાસ અને પ્રેરણાનો સમય છે. જો કે તેઓને વધુ સચેત રહેવું પડશે, ખાસ કરીને મહત્વના નિર્ણયો લેતી વખતે. આ ગ્રહણનો પ્રભાવ તેમને તેમના જીવનમાં ચાલતી નકારાત્મક પરિસ્થિતિઓથી દૂર કરવાનું કાર્ય કરશે. તેઓ તેમના અંદર ઉદય થતા નવા વિચારોને લાગુ કરવા માટે સક્ષમ બનશે, જેનાથી તેમના જીવનમાં મોટા પરિવર્તનો આવશે. આ ગ્રહણ મિથુન જાતકો માટે નવી શરૂઆત અને નવી શોધખોળનો સમય છે. તેઓ તેમની અંદર ઊંડાણથી રહેલી શક્તિઓને ઓળખી તેને પોતાની જીવનના વિવિધ ક્ષેત્રોમાં પ્રદર્શિત કરી શકશે. આ ગ્રહણ તેમને માટે તેમના ભાગ્યને સૂર્યની જેમ ચમકાવવાની તક છે અને જો તેઓ આ તકનો યોગ્ય રીતે લાભ લે છે, તો તેઓ પોતાના જીવનમાં અનંત સફળતા અને સમૃદ્ધિ મેળવી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.